ફેમસ થવાના ચક્કરમાં યુવા ધન બેફામ બની રહ્યું છે. રાજકોટનો એક વીડિયો છે જે વાયરલ થયો છે, જેમાં એક મોપેડ પર 6 યુવાનો જોખમી સવારી કરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં આ સ્ટંટનો વીડિયો વાયરલ થયો છે. કાલાવડ રોડ પરનો યુવાનોનો આ જોખમી સ્ટન્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ફેમસ થવાના ચક્કરમાં આ યુવા ધન જોખમી સ્ટન્ટ કરી રહ્યું છે અને ક્યારેક તેમનો જીવ પણ જતો રહે છે, તેનું ભાન પણ તેમને નથી રહેતું. આ વીડિયો તમે જુઓ, એક જ મોપેડ ઉપર 6 6 લોકો અને એ પણ કોઈક બેઠું છે, બે જણ ઊભા છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, આ વીડિયો વાયરલ થયા પછી કોઈ કાર્યવાહી?
ના, હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. જે જાગૃત નાગરિકો, કાર ચાલકો દ્વારા વીડિયો વાયરલ કરી અને સોશિયલ મીડિયા પર મૂકવામાં આવ્યો છે. જોઈ શકાય છે, એક જે એક્ટિવા છે તેની ઉપર છ છ જેટલા લોકો છે તે સવાર થઈ રહ્યા છે અને જોખમી સ્ટન્ટ કરી રહ્યા છે. પોતાનો જે જીવ છે તે જોખમમાં મૂકી રહ્યા છે, સાથે સાથે અન્ય લોકોનો પણ જીવ જોખમમાં ક્યારેક આ યુવાનો મૂકતા હોય છે. જે 6 જેટલા યુવાનો એક સાથે એક જે બાઇક પર જતા હોય, સ્ટન્ટ કરતા હોય, જે વીડિયો સ્થાનિક નાગરિકો દ્વારા વિડીયોના આધારે કદાચ Rajkot પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવશે. અને રાજકોટના કાલાવડ રોડ પર કે જ્યાં ભારે વાહનો ત્યાંથી પસાર થતા હોય છે, ઘણી વખત નાના વાહન ચાલકો છે તેમનો પણ વાંક હોય છે, માત્ર મોટા વાહન ચાલકોનો વાંક હોય છે. આ વીડિયો જે છે તે સોશિયલ મીડિયાની અંદર જબરજસ્ત વાયરલ થયો છે. 1, 2, 3 નહીં પરંતુ એક સાથે 6 યુવાનો સવાર છે. આ વિડીયોના આધારે પોલીસ વધુ તપાસ હાથ ધરશે. જી
પરાક્રમ, જાણકારી આપવા માટે. વિડીયોમાં દેખાઈ રહ્યા છે 6 લોકો, પણ સૌથી આગળ એક યુવક છે. કુલ 7 લોકો એક મોપેડ ઉપર સવાર છે. સૌથી આગળ જેણે પિંક કલરનું ટી શર્ટ પહેર્યું છે, એની પાછળ જે વ્યક્તિ મોપેડ ચલાવી રહ્યો છે, એની ઉપર બેઠેલો વ્યક્તિ ત્રીજી વ્યક્તિ, એની પાછળ એક વ્યક્તિ અડધો ઊભો છે, અડધો બેઠો છે, એ ચોથો વ્યક્તિ, એની પાછળ એક વ્યક્તિ છે. કુલ 7 લોકો મોપેડ ઉપર સવાર છે. જો કે રાજકોટમાં જ નહીં, રાજ્યના અન્ય શહેરોમાં પણ જોખમી સ્ટંટના વીડિયો વાયરલ થયા છે. જુઓ વડોદરા અને પંચમહાલના દ્રશ્યો. ગોધરામાં જાનૈયાઓને જોખમી સ્ટન્ટ કરવા ભારે પડ્યા. લીલેસર હાઈવે પરનો વીડિયો વાયરલ થયો છે. કારમાં સવાર કેટલાક લોકો સીન સપાટા કરી રહ્યા છે. કોઈ કારના બોનેટ પર બેઠું છે તો કોઈ બારીમાંથી બહાર નીકળી ઝૂમી રહ્યું છે. વાયરલ વિડીયોના આધારે પોલીસે 4 લોકોની અટકાયત કરી, જ્યારે 4 વાહનો જપ્ત કરવામાં આવ્યા. આ તરફ વડોદરા શહેરના અટલ બ્રિજ પરનો પણ વીડિયો વાયરલ થયો, જેમાં એક બાઇક પર એક બે નહીં 5 5 યુવકો સવારી કરતા નજરે પડ્યા. આવા જોખમી સ્ટન્ટ ક્યારેક કોઈનો જીવ પણ લઈ શકે છે. જો આ યુવકોને કંઈ થશે તો એમનો જીવ તો ખતરામાં છે જ, પણ આસપાસ જે નિર્દોષ વાહન ચાલકો છે, જેને કોઈ મોહ નથી ફેમસ થવાનો, એમની સાથે એક્સિડન્ટ થાય ને કોઈનો જીવ જાય તો કોણ જવાબદાર?